ગાડી તરસી થઈ ગઈ. તો તમે આપને તો કભી દેખા નહીં હોગા. પપ્પાની આંગળી પકડી રાખી. રોજ પસાર થઈને અહીંયા એવું હીરા નથી ખાવા આવે. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા મજામાં? હું પણ મજામાં જ છું. તો અત્યારે અમે જવાના છીએ ગલતેશ્વર અને ભાઈ ભર ઉનાળાનો તડકો કાંઈ ઘટે નહીં સુરતમાં. અને ભાઈ નાહવાનું છે, મજા આવશે. જો અમારી યારે કોણ કોણ છે એ પણ તમને દેખાડું. ખુશાલ છે, આનું નામ મને નથી આવડતું, હું એને ઓળખતો જ નથી ભાઈ. આ ભાઈ કોણ છે તું?
જવા દો ઘરે.
એને ફેવિક્વિક મારીને હાંજીને થૂકના હાંજા લગાડી દીધા છે.
ખોટો શેન પહેર્યો છે અને અમે જાવી છીએ રખડવા.
હા, ખોટો શેન પહેર્યો છે. અને હવે અમે જઈએ છીએ ભાઈ, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો આગળ મળીએ પાછા.
હાલો હાલો વાહ.
હાલો આકો ભાઈ, આપણે પેટ્રોલ પંપે પૂગી ગયા છીએ અને ગાડી તરસી થઈ ગઈ. તો આ પેટ્રોલ નાખી દઈએ ગાડીમાં. તમારી ગાડીમાં નાખવાનું છે. આ છે ભાઈ આપણે સુજલભાઈ. હો ભાઈ, રિહાણો તો અમારા વ્લોગ ભાઈ કે તે મારું નામ કેમ ન લીધું? આપણે નામ ભાઈ હવે વાંધો નહીં. તો આ ભાઈ ગારિયાધાર રસ્તી સુરાભાઈ છે. ને હવે ભાઈ અમે જઈએ છીએ. હજી એક ગાડી અમારી પાછળ છે, એ પણ આપણે આવશે. હવે થઈ સીધા ગલતેશ્વર નાવા હો સીધા.
ગાડી આવે છે ભાઈ, ઢાંકણું મવડી નાખો.
હાલો નીકળી જાવ પાછા. હાલો ભાઈ સીધા ભાગીએ હવે. આ છે સોપાટી.
Conclusions, but when you know, you will know. In the dark is the place where you will be free. Just with me. Screaming pain is in your ears, peeling off your pretty tears.
તો આપણે પોગી ગયા છીએ ભાઈ. તો ગાડી પાર્કિંગ બાર્કિંગ કરી નાખીએ. ગલતેશ્વર પહોંચી ગયા છીએ. હવે અંદરનો માહોલ તમને અંદર જઈને બતાવીએ. પાર્કિંગ કરવાની ગાડી તો આ બાજુ બધું પાર્કિંગ છે. હવે આપણે અંદર જવાનું છે, મંદિરના દર્શન કરીએ પછી નાવા જઈએ. હાલો બની આવી કન્ટિન્યુ. હાલે અંદર મૂકજો ગાડી. આપણે ત્રણ ગાડી છે. આ છે ગલતેશ્વરનો ગેટ. કેમ લાગે ભાઈ ગલતેશ્વર?
એકદમ
હજી ભાઈ આપણે અંદર જવાનું છે, એમાં કઈ ઘટે એવું નથી. આજ બહુ માહોલ ક્યાંક અલગ જ છે. સમજો પબ્લિક દુનિયાનું છે. આ છે આપણે મહાદેવની મૂર્તિ, આ છે મહાદેવનું મંદિર. તમે આપને તો કભી દેખા નહીં હોગા. આ છે આપણે અંદરથી હાલવાનું છે, પણ આપણે અંદર નથી હાલવાનું, આપણે બહાર બહાર જ હાલવાનું છે. ના અહીંયા બધું જો આવું જ જોવા મળશે તમને ઠેઠ સુધી. આ બધું હિસકા ને એવું છે.
હિસકા ખાય છે.
હે,
તો મિત્રો અમે ભાણાને પાસ ભાણા પડતો પડતો રહી ગયો.
પડતો પડતો રહી ગયો છે એક, નકર આજે એને મહાદેવ એને દર્શન દેતા રહી ગયો છે થોડો.
નકર અત્યારે દવાખાને હોત. મહાદેવની કૃપા છે.
હા,
નકર અત્યારે દવાખાને હોત.
આ છે મહાદેવની મૂર્તિ. આપણે તો કભી દેખા નહીં હો. અરે આપણે અંદર જ ઉયું જવાનું છે. વળતી ફેરવા આવીને દર્શન કરવાનું છે. પેલા નાવા ઉયું જવું છે, કેમ કારણ કે તડકો લાગી ગયો બહુ, વ્લોગ ચાલુ નથી કર્યો તડકાની હિસાબે, એટલે પેલા નાવા જોઈએ જાય સીધા. ટિકિટ લઈ લીધી છે, 50 રૂપિયા ટિકિટ છે. જો આ ટિકિટ છે, આમાં કોઈ જાતનું કાંઈ લખેલું નથી.
તો મિત્રો બ્લેકમાં સુરા.
અહીંયા ટિકિટ મળે છે, અહીંથી આપણે અંદર જવાનું છે. અહીંયા ટિકિટ દઈને પછી સીધા અંદર જવું આપણે. આ છે તાપી, જોવો અહીંનો આવો માલ છે ભાઈ, મજા આવે એવું છે, કઈ ઘટે નહીં. અંદર નાઇન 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 ધુબાકા બોલાવી દે, ત્યાંથી ક્યાં કરી જવું નક્કી જ નથી કાંઈ. હલો બ્લોગમાં બની રહેજો ભાઈ, મજા આવશે. અંદર આપણે નાવા જઈએ.
સાવા જો આગળ ઇનામ પર ઊભા છે.
એ તમે પેલા છોકરાને હાસવજો હો, પેલા છોકરાને હાસવજો.
એ લાઈનમાં રહી.
એ ઓલા મારો છોકરો કઈ ગયો?
મારા ખિસ્સામાં
મારો છોકરો કઈ ગયો?
કોને કે
ખોવાઈ નો જતો ભાઈ. પપ્પાની આંગળી પકડી રાખી. પણ એલા તારો તો હજી આપણે હેઠે તો જ્યાં નથી, આપણે ઉપરથી ને જોયું ખાલી. આમાં કેમ જવું નાવા? આમ જો આમાં કેમ પડશું નાવા? ચાલો હેઠે તો જઈએ, હવે જે થાય એ જોયું જાય છે.
હાલો હેઠે.
નીચે તો જઈએ આપણે, કઈ ખસા દીધા વસૂલ તો કરવા દો ને. આપણે શેવાળ હોય ને શેવાળ, એના કાંઈક સુજલ એમ કે શું છે? લીલ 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 કહે છે કે ધ્યાન રાખજે કે લીલ જઈ જાય. એટલે આપણે એ બાજુ શેવાળ કહી અને સુજલ કાંઈક લીલ લીલ કરે. શું હોય કોને ખબર શું છે હા હા ભાઈ, અહીંનો માહોલ કાંઈક આવો છે.
લીલ લીલ.
નાયા કરો, મજા જ આવ્યા કરે.
અહીંયા પગ મૂકવાની જગ્યા ના, આમાં આવું છે.
આમાં કેમ નાહું?
જાણે અહીંયા કોઈ મરી ગયું હોય ગળે નાવા આવ્યો.
હા, જાણે કોકનું ઓલું નો સ્નાન કરવા આવ્યો હોય એમ ના મારા દીકરા.
હનાન કરવા આવ્યા.
બોલો, આમ જો નાવાની કંઈક મજા જ અલગ. લે, તો આ છે આમ જો ખાલી ગલતેશ્વરનું ટ્રાફિક જોવો ભાઈ, આમ જો. મજા આવે હો ભાઈ નાવાની. નાવાની તો મજા આવે પણ ફોન પલ્લે હો મારા ભાઈ. તો આ છે ગલતેશ્વર નો નજારો ભાઈ, કેવી મજા આવે જોવાની.
હા
તમને આ વિડીયોમાં મજા આવતી છે, વિચાર કરો અમને અહીંયા કેવી મજા આવતી.
હા હા, બહુ મજા આવે હો.
હે, કેવી મજા? મોજ જ આવ્યા તો એની. આમ જોવો ખાલી, જન્નત જન્નત કંઈક અલગ જ છે. રોજ પસાર થઈને અહીંયા ઉઈ આવું, હીરા નથી ગામમાં આવે. હવે રોજ અહીંયા ઉઈ આવવાનું છે. હે? પચાસ વસૂલ છે ભાઈ. હવે હીરા નથી ગામમાં આવે, રોજ અહીંયા ઉઈ આવવાનું થાય છે, નાવા જ ઉઈ આવવાનું થાય. આમ જોવો ખાલી.
પચ્ચાની મોજ હો.
તો આ છે અમારી ભાઈ ટુકડી. તમને ગલતેશ્વર આવ્યા કેવી મજા આવી?
હા એમ બહુ મજા આવી, બહુ મજા આવી.
એમ ને? તો હાલો હવે ધીમે ધીમે દાદરા ચડી.
પસામાં જથ્થાબંધ જોવા મળ્યું,
હે,
પસામાં જથ્થાબંધ જોવા મળ્યું મિત્રો અમને.
હું જથ્થાબંધ જોવા બધું બધું
બધું બધું નાવાનું ને ખાવાનું, રમવાનું, દોડવાનું, ફોટા પાડવાનું.
ખાવા પીવાનું, બધું રમવાનું, દોડવાનું, ફોટા પાડવાનું, બધું થાય. એમાં ઘટે જ નહીં એમ બીજું.
પછી સામે રેતી કાંઠે ઈવડું જોયું અમે.
હા, રેતી ઓલી બાજુ ફોટા પાડ્યા ભાઈ, કઈ ઘટે જ નહીં હોય.
ફોટા નો ખૂટ્યા. તમે કોઈ દી જોયું નહીં હોય.
તમે કોઈ જોયું ન હોય આવું.
હા એમ, હા એમ, બહુ મજા આવશે, બહુ મજા.
એક વખત આવો એટલે તમને મજા આવે ગલતી. શું કેવું આ નકરા ફોટા પાડવામાંથી ઉષા નથી આવતા.
હવે હું એમ કીધું, ગમે તે આવી ને ટિકિટ નહીં દેવાની.
તમારા બાપના બગીચા નહીં.
મેં રસ્તો જોઈ લીધો, હું ખાલી ચેક કરવા જ આવ્યો.
રસ્તો ક્યાંથી?
બહાર જવાનો આમ
આ તાપીમાં સીધું પડે તો ભાઈ હવે અમે રજા લઈ છીએ. જો છે આ છે આખું મંદિર, આ છે કર્મનાથ નથી એ ભાઈ, ગલતેશ્વર
આ છે કર્મનાથ, આ છે ભોળાનાથ.
ગલતેશ્વર છે ભાઈ.
મહાદેવ છે ભાઈ. તો કેવો લાગ્યો અમારો વ્લોગ? હવે અમે સીધા જઈશ ઘરે ભાઈ.
હવે અમે ધરાઈ રહ્યા છીએ જથ્થાબંધ.
તો ધરાઈ રહ્યા છીએ હવે.
ભૂખ લાગી, કોક ખવડાવે થાય હવે.
હવે કોઈક નીણ આપે તો વાંધો નહીં.
નીંદ તમને આમ નાખવાની છે, આમ નહીં, નીંદ નાખી દઈએ આને.
તો રામ રામ ને સીતારામ, બધા આવજો. Bye bye, tata,
તો કેવો લાગ્યો ભાઈ અમારો વ્લોગ? કોમેન્ટ મારી દેજો અને હર હર મહાદેવ લખી નાખજો કોમેન્ટમાં. આ વિડીયો ભાઈ બને એટલે શેર કરજો, કારણ કે હમણાં આપણા વ્લોગ આવતો નથી, કારણ કે ભાઈ નવરો નથી રહેતો.
like, share please. શકરપરાય
એટલે હા નહીં બનાવવા દે આપને. ને ચાલો ભાઈ, મળીશું હવે બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, જય માતાજી.
ત્યાં સુધી તમે માટે
ચાલો હર હર મહાદેવ, હાલો હર હર. તો વિશાલભાઈ કેમ કેવી મજા આવે સિગરેટ પીવાની?
બહુ બીડી પીવાની બહુ જ મજા આવે છે.
હે
આ બહુ મજા આવે, રૂપિયા વાળી છે. આવી લેજો તમે વારા ઘડીએ.
સુજલભાઈ કેમ મજા આવે બીડી? એમ હાલતા છે, કેવી મજા કેવી આવે?
બોલો ને, મજા એમાં કાંઈ ન ઘટે, એવી જ હોય ને.
હે સિગરેટ પીવાની મજા આવે ને?
અરે સિગરેટ પીવાની ઠામુકી નથી મજા આવતી.
બધા હવે અમને બહુ જ મજા આવે આમાં.
હે
એ અમે પાછી હોત ને લઈ લઈ પડી ગઈ હોય તોય.
તો ભાઈ બીડી પીવાની મજા આવે છે, સિગરેટ લીધી છે બે ભાઈએ. સોરી બતાવી લે એટલે
તમે વાહન મેકી છે, તમે વાહન મેકી દીધી.
આપણા હાથમાં છે એ બતાવો, આ હાથમાં છે એ બતાવો.
ખતમ, આપણા હાથમાં કઈ હોય.
Bye bye, tata.